નમસ્કાર. શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં જો તમારે લોકોને ગુજરાતમાં મેડિકલ એટલે કે એમબીબીએસ, બીડીએસ, બીએમએસ અને બીએચએમએસમાં એડમિશન લેવું હોય તો એમના રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે આ પ્રક્રિયા પૂરી થઈ છે એને અંતે કેટલા લોકોએ પિન લીધો છે, કેટલા લોકોએ વેરિફિકેશન કરાવ્યું છે અને કેટલા લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે એની સંપૂર્ણ માહિતી આપતો વીડિયો બનાવવામાં આવ્યો છે. તો તમે લોકો સૌથી પહેલાં ડેટા જુઓ. આ નીટ યુજી 2024નો કેટેગરી વાઇઝનો ડેટા છે. હવે કેટેગરી વાઇઝ આમાં ઓલ ઓવર ઇન્ડિયાના સ્ટુડન્ટ છે એનો સમાવેશ કરવામાં આવ્યો છે, ગુજરાતના સ્ટુડન્ટનો ડેટા નથી. હવે એમાં 2024ની અંદર ઓબીસી કેટેગરીમાં 10,54,277 લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. એમાં અપિયર કેટલા થયા હતા? 10,26,321 અપિયર થયા હતા અને એમાં ક્વોલિફાય કેટલા થયા હતા? 6,18,525. એ પછી આપણે એસસી કેટેગરીમાં જોઈએ તો 3,56,727 ઉમેદવારો રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. એમાંથી ક્વોલિફાય કેટલા થયા હતા? 3,44,309 અપિયર થયા હતા અને ક્વોલિફાય થયા હતા આપણે 1,78,741. એસટી કેટેગરીમાં પણ તમે લોકો જોઈ શકો છો 1,57,115 ઉમેદવારો છે એ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. 1,50,000 છે એમાં હાજર રહ્યા હતા અને 68,501 છે એ ક્વોલિફાય થયા હતા. જનરલ કેટેગરીની અંદર આપણે જોઈએ તો 6,47,260 લોકો છે એ રજિસ્ટર કરાવ્યું હતું. પછી 6,25,446 લોકો અપિયર થયા હતા અને એમાંથી ક્વોલિફાય કેટલા થયા હતા? 3,33,929. અને ઈડબ્લ્યુએસમાં પણ તમે લોકો જોઈ શકો છો કે 1,90,700 રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. એમાંથી અપિયર કેટલા થયા હતા? 1,86,908 અને 1,16,157 છે એ ક્વોલિફાય થયા હતા. તો તમે લોકો આમાં બધા ડેટામાં જોઈ શકો છો. આમાં જો ઓબીસી કેટેગરી છે તો એમાં રજિસ્ટ્રેશન કેટલા હતા ગયા વર્ષે? 10,54,000 હતા અને આ વર્ષે એ 1 લાખ રજિસ્ટ્રેશન એમાં ઘટી ગયા છે. એટલે કેટલા થયા છે? તો કે ભાઈ 9,48,507 રજિસ્ટ્રેશન છે એ થયા હતા. પછી એ રીતે તમે એસસી કેટેગરીમાં જોઈ શકો છો તો એસસી કેટેગરીમાં પણ છે એ કેટલો આપણે ઘટાડો આવ્યો છે? તો કે એમાં પણ અરાઉન્ડ 20,000 જેટલો છે એ ઘટાડો આવ્યો છે. એના પછી એસટી કેટેગરી છે એમાં પણ રજિસ્ટ્રેશનમાં કેટલો ઘટાડો થયો છે? 7,000 જેટલો ઘટાડો થયો છે. એના પછી જનરલ કેટેગરીમાં તમે જોશો 6,47,000 હતા, તો જનરલ કેટેગરીમાં રજિસ્ટ્રેશન વધ્યા છે. જુઓ, ક્લિયર થઈ ગયું. અને ઈડબ્લ્યુએસમાં 1,90,000 હતા, એમાંથી 1,54,000 છે એ હતા. એટલે આ 2025નો ડેટા છે અને આ 2000 ઉપર છે એ 2024નો ડેટા છે. ગુજરાતની વાત કરીએ તો 2024ની અંદર આપણે તમને બતાડું તો 2024ની અંદર કેટલા રજિસ્ટ્રેશન થયા હતા ટોટલ? આ ટોટલ બધા કેટેગરીના થઈને બધા રજિસ્ટ્રેશનની વાત છે. તો ગુજરાતની અંદર 88,022 રજિસ્ટ્રેશન છે 2024માં થયા હતા. એમાંથી 86,410 છે એ પરીક્ષામાં અપિયર થયા હતા અને ક્વોલિફાય કેટલા થયા હતા? તો કે 57,232 છે એ ક્વોલિફાય છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ. હવે 2025ની વાત કરું તો 2025માં રજિસ્ટ્રેશન કેટલા થયા હતા? 81,605. એટલે રજિસ્ટ્રેશનમાં જ છે એ 7,000નો ઘટાડો આવ્યો છે ગુજરાતમાં. અપિયર કેટલા થયા હતા? 86,410 અને આમાં કેટલા છે? 80,151. એટલે હાલો અપિયર તો ઠીક, અને ક્વોલિફાય કેટલા? ગયા વર્ષે 57,000 હતા, આ વર્ષે છે એ કેટલા ક્વોલિફાય? 7,000 છે એ ઓછા ક્વોલિફાય થયા છે. એટલે 7,000 ઓછા રજિસ્ટ્રેશન થયા અને ગયા વર્ષ કરતાં 7,000 ઓછા ક્વોલિફાય પણ થયા છે. એટલે આ તમારા મેરિટ ઉપર અસર પડશે. એટલે સંભાવના એવી જ છે કે તમારું મેરિટ છે એ ઘણું બધું નીચું જવાની સંભાવના છે ગુજરાતની અંદર. હવે ગુજરાતની અંદર કેટલા છે? 50,040 લોકો તો ક્વોલિફાય થઈ ગયા હતા. હવે એ લોકોમાંથી કેટલાય ફોર્મ ભર્યું એ આપણે જોઈએ. એની પહેલાં તમને લોકોને અમારા પેઇડ કાઉન્સેલિંગની માહિતી આપી દઉં. તો હવે તમે લોકોએ ગુજરાતમાં રજિસ્ટ્રેશન તો કરી નાખ્યું છે, પણ હવે સૌથી વધુ મહત્ત્વનું છે કોલેજની પસંદગી. તો કોલેજની પસંદગી કઈ રીતે કરવી એ તમારા માટે ખૂબ મહત્ત્વપૂર્ણ છે, કેમ કે જરાક તમે એકાદી કોલેજ પણ આડાવરી કરો છો તમારા એડમિશનમાં ખાસી અસર થતી હોય છે અને તમને જે કોલેજ મળવાની હોય એ કોલેજ તમને મળે પણ નહીં અને તમારે વધુ ફીવાળી કોલેજમાં પણ જવું પડે. તો એના માટે છે અમે લોકોએ પેઇડ કાઉન્સેલિંગ છે એ અમારું અમલમાં છે. તમારે જો અમારી સાથે પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો શું કરવાનું છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર વોટ્સએપમાં જ છે મેસેજ કરીને સંપૂર્ણ માહિતી છે એ મેળવી શકો છો. એમાં તમે અમારી સાથે જોડાશો એટલે પહેલેથી લઈને છેલ્લે સુધીની તમામ અપડેટ છે એ તમને પર્સનલી આપવામાં આવશે. હવે તમે માર્ક્સની રેન્જ જુઓ, 651થી 686 વચ્ચે છે એ આ ઓલ ઓવર ઇન્ડિયાની વાત છે, તો એમાં 73 જ સ્ટુડન્ટ છે. વિચાર કરો, ગયા વર્ષે 720માંથી 720 આવનારા 78 ખાલી સ્ટુડન્ટ હતા. આ વખતે 651થી 686 વચ્ચે ઓલ ઓવર ઇન્ડિયામાં 73 લોકો છે. એના પછી 601થી 650 વચ્ચે કેટલાય સ્કોર કર્યો છે? તો કે 1260 આજુબાજુ સ્ટુડન્ટ છે એણે સ્કોર કરેલો છે. પછી 551થી 600 વચ્ચે કેટલાય સ્કોર કર્યો છે? 10,000 સ્કોર કર્યો છે. 501થી 550 વચ્ચે કેટલાય સ્કોર કર્યો છે? 39,521. એટલે હવે જુઓ, 401થી લઈને 500 વચ્ચે સૌથી વધુ સ્ટુડન્ટ છે. આ તમે ખાલી વાત યાદ રાખો. એટલે શું છે? તો કે મેજોરિટી સ્ટુડન્ટ છે એને એટલા માર્ક્સ છે એ આજુબાજુ આવેલા છે. એટલે 1.5 લાખ સ્ટુડન્ટ છે એને તો 400થી લઈને 500 વચ્ચે માર્ક્સ છે. એટલે તમે જુઓ, એટલે એ તમે સંભાવના ના કહી શકો. ક્લિયર થઈ ગયું કે ભાઈ આમાં તમને મળી જ જશે, કેમ કે સૌથી વધુ છે સ્ટુડન્ટ આમાં છે. પછી જેમ જેમ તમે ઉપર જતા જાઓ ને એમ એમ છે એ સ્ટુડન્ટ વધતા જાય છે. 144થી 200 વચ્ચે કેટલા સ્ટુડન્ટ છે? 3,03,000. બધા કેટેગરીના થઈને વાત છે. ક્લિયર થઈ ગયું? આ પ્રમાણે તમે ડેટા જોઈ શકો છો. 351થી 400 વચ્ચે 1,05,000 સ્ટુડન્ટ છે. હવે આપણે રજિસ્ટ્રેશનની વાત કરીએ તો આપણા ગુજરાતની અંદર ટોટલી કેટલા ક્વોલિફાય થયા હતા? 50,000 ક્વોલિફાય થયા હતા. 50,000માંથી 24,000 છે એ 248 વિદ્યાર્થીઓની છે એ નોંધણી કરેલ છે. હવે તમે લોકો જોઈ શકો છો કે ગુજરાતની બેઠકો માટે ચારે ચાર માટે કેટલા? તો 24,428 વિદ્યાર્થીઓએ શું કર્યું છે? પિન ખરીદો છે. એમાંથી જે કુલ છે એ 21,853 વિદ્યાર્થીની અરજી છે હેલ્પ સેન્ટર ઉપર વેરીફાઈ કરવામાં આવી છે. એટલે સમજો, હવે 24,000 એ છે પિન ખરીદો, ખાલી રજિસ્ટ્રેશન કર્યું પણ હેલ્પ સેન્ટર ઉપર વેરિફિકેશન માટે નહીં ગયા, તો એનું નામ છે એ ઓલરેડી ડિસ્કોલિફાઈમાં જ આવી જશે. સમજી ગયા વાત? પછી ભલે તમને 700 માર્ક્સ હોય, તમને 650 હોય કે ગમે એટલા માર્ક્સ હોય, તમારું નામ પછી ડીક્યુમાં આવી જશે. કેમ કે ફોર્મ ભરવાની પ્રક્રિયા એ જ છે કે તમે સૌથી પહેલાં પિન ખરીદો, પિન ખરીદીને રજિસ્ટ્રેશન કરાવો અને રજિસ્ટ્રેશન કરાવીને પછી તમે હેલ્પ સેન્ટર ઉપર જાઓ. આ ત્રણ પ્રક્રિયા પૂરી કરો એટલે જ પછી તમારું રજિસ્ટ્રેશન છે એ થાય.
ક્લિયર થઈ ગયું? હજી જો 21 તારીખ છે એ છેલ્લી છે, એટલે ત્યાં સુધીમાં કેટલા લોકો વેરીફાઈ કરાવે છે એના ઉપર તમે નજર રાખી શકો છો. દર વર્ષે આટલો જ આંકડો હોય છે. ક્લિયર થઈ ગયું? 50,000 ક્વોલિફાઈ થયા એટલે એનો મતલબ એવો નથી કે 50,000 લોકો આમાં રજિસ્ટ્રેશન કરાવે. અમુક લોકો છે બીજી બ્રાન્ચમાં પણ વયા જતા હોય, એટલા માટે પણ રજિસ્ટ્રેશન ના કરાવતા હોય. આ જનરલી દર વર્ષનો આંકડો છે કે ભાઈ એટલા સ્ટુડન્ટ છે, 25,000 આજુબાજુ દર વર્ષે છે એ ફોર્મ ભરે છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? અને ઓલ ઇન્ડિયા કોટામાં 570 વિદ્યાર્થીઓએ છે રજિસ્ટ્રેશન કરાવેલ છે. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ છે એ તમે ખાસ ધ્યાનમાં રાખો. હવે તમારું જે જીઆર એટલે કે ગુજરાત રેન્ક છે અને કેટેગરી રેન્ક છે એ પણ તમારો ટૂંક સમયમાં આવી જશે. ક્લિયર થઈ ગયું? પછી તમારું મેરિટ છે ગુજરાત રેન્ક અને કેટેગરી રેન્કને આધારે જ બનશે. તો ક્લિયર થઈ ગયું? તો આશા છે આપને આ વીડિયો છે એ ગમ્યો હશે અને આવી જ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય અથવા વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય, બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને જે લોકો પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય એ વોટ્સએપમાં મેસેજ કરીને અમારી સાથે જોડાઈ શકે છે.